નગ્ન અવસ્થામાં ફોટા પાડી બદનામ કરવાની ધમકી આપતા તેમજ પોલીસ સ્ટેશનમાં ખોટા બળાત્કારમાં ફસાવી દેવાની ધમકી આપતા અને વ્યક્તિ પાસે રોકડ સોના ચાંદીના દાગીના એટીએમ કાર્ડ વડે પૈસા ઉપાડી લેવા સાથે ઘટનાને અંજામ આપતા હતા કામરેજ પોલીસે આવી જ એક ગેંગની મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી લીધી છે મુંબઈ અને અમદાવાદ ખાતે રહેતા બે અલગ અલગ વ્યક્તિઓએ કામરેજ પોલીસ મથકમાં આવી પોતાની સાથે એક જ હની ટ્રેપ થયા પોલીસ ફરિયાદ લખાવી હતી પોલીસે ફરિયાદ લખનાર વ્યક્તિ પાસેથી હની ટ્રેપ દરમિયાનની વાતચીત થઈ હતી એ બે અલગ અલગ નંબર મળ્યા હતા જોકે બે પૈકીનો એક નંબર બંધ હતો જ્યારે બીજો નંબર ચાલુ મળી આવતા લોકેશનના આધારે કામરેજ તાલુકાના નંસાડ ગામ જવાના માર્ગ પર આવેલી એક સોસાયટીમાંથી મહિલા સહિત ચાર લોકોને ઝડપી લીધા હતા પોલીસ તપાસમાં ચારે આરોપીઓએ બંને વ્યક્તિ સાથે હની ટ્રેપ કરી હોવાની કબૂલાત કરી હતી ચાર પૈકીના એક વ્યક્તિ કચ્છના ગાંધીધામ ખાતે અપહરણ કેસમાં અગાઉ પણ પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે પોલીસે આરોપી પાસેથી હની ટ્રેપમાં લૂંટ કરેલ બે સોનાની ચેન સત્યાવીસ હજાર રોકડ તેમજ ચાર મોબાઈલ કબજે કર્યા છે આ ગેંગે અગાઉ કોઈ વ્યક્તિને હની ટ્રેપનો શિકાર બનાવ્યો છે કે કેમ તેની પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે અનિલ ટેકનોલોજી બે અલગ અલગ ફરિયાદ દાખલ થઈ જે ફરિયાદ હકીકત એ રીતે છે કે એક ફરિયાદી જેને ફેસબુક દ્વારા એક મહિલાએ સંપર્ક કરી સુવા મિત્રતા કરવી ત્યારબાદ પોતાનો વોટ્સઅપ નંબર આપી વોટ્સઅપમાં જે તે બંને પુરુષો જોડે પ્રેમભરી વાતો કરી બંનેને અહીંયા કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ચારસો વીસ સી વાયપિકા સોસાયટી ખાતે પોતાના ઘરે મળવા બોલાવી જ્યારે તે મહિલા આ પુરુષ સાથે બેઠેલી હોય તે દરમિયાન અજાણ્યા ત્રણ ઈસમો આવી તે પુરુષને કરના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી તથા જાનખીમારીમાં કોઈ ધમકી આપી તેમની પાસેથી એટીએમ કાર્ડ મેળવી એટીએમ કાર્ડમાંથી રોકડ રૂકમ ઉપાડી તેમના પર્સમાં જે પૈસા હતા તે પૈસા છીનવી તથા સદર એક પુરુષ પાસેથી બે સોનાની ચેન બળજબરીથી કઢાવી લઈ જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ અલગ અલગ હની ટ્રેકના બે ગુના દાખલ થયો જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અલગ અલગ ટીમો બના બનાવી સદર આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલ જે દરમિયાન કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી બીએચ વસાવા તથા પીએસઆઈ શ્રી કે એન ગામીત સાહેબને મળેલ બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલ એક મહિલા નામે વૈશાલીબેન હિતેશભાઈ જેઠવા પુરુષ હિતેશભાઈ મનસુખભાઈ જેઠવા રાકેશભાઈ હરીશભાઈ પટેલ તથા હર્ષિતભાઈ ચતુરભાઈ ભુવાનાઓને કામળેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નંસાડ ગામ ખાતેથી પકડી સદર આરોપીઓ પાસેથી સદર હની ટ્રેપના કામે ગયેલ મુદ્દામાલ રીકવર કરી સદર બંને ગુના ડિટેક્ટ કરી કામળેજ પોલીસ સ્ટેશન તરફથી આગળની કાર્યવાહી ચાલુમાં છે સદર બંને ગુનાના ગુનાના જે ફરિયાદી છે એક ફરિયાદી અમદાવાદ વિસ્તારનો છે અને એક ફરિયાદી મુંબઈ વિસ્તારનો છે નરે સિમરન સાથે સીએન 24 ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ